હીરા ઉદ્યોગ મંદીનો માર સહન કરી રહ્યો છે, તો બંધ હીરાના કારખાનામાં ચોરીની વધતી ઘટના વચ્ચે કતારગામમાં બે તસ્કરો 1.83 લાખની કિંમતમાં 440 નંગ કાચા હીરા ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા હતા. કતારગામ મારુતિ એવેન્યુમાં રહેતા જૈમિસ ગાબાણી કતારગામ બંબાવાડી શ્લોક એન્ટરપ્રાઇઝના પહેલા માળે ભાગીદારીમાં હીરાનું કારખાનું ધરાવે છે. તહેવારોને કારણે ગત 22મી ઓગસ્ટથી કારખાનું બંધ હતું. 28મીએ સવારે જૈમિસભાઈ કારખાને પહોંચ્યા ત્યારે ટેબલનું ડ્રોવર તૂટેલું જોવા મળ્યું હતું. અહીં 22મીએ સાંજે કારખાનું બંધ કરીને જતી વખતે ભાગીદારે 1,83,760ના કિંમતમાં 440 નંગ કાચા હીરાના પેકેટ મૂક્યા હતા, તે ગાયબ હતા. સીસીટીવી ચેક કરતા 28મીએ મધરાત્રે 1:45 વાગ્યે બે ચોર કારખાનાની પાછળની બારીની ગ્રીલ તોડીને અંદર આવતા અને ડ્રોવર તોડી હીરા ચોરી કરતા દેખાયા હતા. આવતા મામલો કતારગામ પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસે સીસીટીવીના ફૂટેજના આધારે બંને તસ્કરોને પકડી પાડવામાં આવ્યા હતા.